નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. કલોલ તાલુકાના વડાસ્વામી ગામના રહેવાસીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. ગામની રેલવે ટ્રેક પર ઓવરબ્રિજનું કામ છેલ્લા બાર મહિનાથી ચાલુ છે. આ કારણે પાનસરથી ઈસંડ બાયપાસ રસ્તો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ ચોમાસાના વરસાદના કારણે આ માર્ગ પર ઠેર ઠેર મોટા ખાડાઓ પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકો, વિદ્યાર્થીઓ, ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા અને રોજિંદા નોકરિયાત વર્ગને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે ગામજનો દ્વારા કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર અને ભારતના ગૃહપ્રધાન તેમજ સાંસદ શ્રી અમિતભાઈ શાહને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને આધારે તાત્કાલિક ટેકનિકલ ટીમ ઘટના સ્થળે પહોંચીને સમીક્ષા કરી માર્ગ સુધારાના કાર્યને પ્રારંભ કરવામાં આવ્યો છે. ભાજપના આગેવાને જણાવ્યા મુજબ, બે દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી છે, જેથી રાહદારીઓની મુશ્કેલીઓનો અંત આવશે. જલ્દીથી આ સમસ્યા ઉકેલાશે અને વાહન ચાલકોને આરામદાયી માર્ગ. પ્રવીણભાઈ ઠાકોર, Prakop News.
નમસ્કાર, મારું નામ ભાર્ગવ રમેશભાઈ પટેલ, પાનસરના સામાજિક આગેવાન. જે ગ્રામજનોની આજુબાજુના ગ્રામજનોની જે રજૂઆત હતી, જે આ રેલવે બ્રિજમાં ટેકનિકલ મુદ્દે લેટ થયું છે અને જે ડાયવર્ઝન હતો એ કેટલાક સમયથી થોડો રિનોવેશન કરવા જેવું હતું, એટલા માટે આ રજૂઆત ધારાસભ્યશ્રી સાહેબને અને ત્યાં અમિતભાઈ શાહ સાહેબ શ્રીના કાર્યાલયમાં પણ આ રજૂઆત કરતાની સાથે જ અને જે એમને આ કાર્ય ખૂબ ઝડપથી સમારકામ ચાલુ કરાવ્યું છે, જેથી ગ્રામજનોને હાલાકી ના પડે એનું સચોટ ધ્યાન રાખે છે. એટલે હું આ ગામ વતી અને ગ્રામજનો વતી સાહેબશ્રીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.